બહુ સમયથી તમારા કોમેન્ટ આવતા હતા મિત્રો કે તમને પગમાં શું થયું છે, તમે ચાલી શકતા કેમ નથી. તો એના ઉપર એક મેં વીડિયો બનાવેલો છે, એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, તમે જોઈ લેજો એકવાર. એની પૂરી કહાની મારી એમાં છે. પણ 30 નવેમ્બર 2014ના રોજ એ રાતે શું થયું હતું મારી સાથે, કઈ રીતના મારો એક્સિડન્ટ થયો હતો, એની પૂરી કહાની હું આજ તમારા સમક્ષ રજૂ કરીશ. તો 30 નવેમ્બર 2014ના રોજ હું કોલેજમાં અભ્યાસ કરતો હતો ભુજમાં. કચ્છનું એક શહેર છે ભુજ, તમે જાણતા જ હશો. તો ત્યાંથી અમે ગાંધીધામ ગયા હતા. ગાંધીધામ બી કચ્છનું એક શહેર છે જે ભુજથી 60થી 65 કિલોમીટર દૂર થાય છે. ત્યાં અમે બધા કોલેજના સ્ટુડન્ટ લગ્નમાં ગયા હતા. તો લગ્નમાં બહુ લેટ થઈ ગયું હતું એટલે પાછા આવવામાં મને ટાઈમ લાગી ગયો. તો અમે બધા એક જ ગાડીમાં બેસી ગયા હતા. તુફાન નામની ગાડી જે તમે જોઈ જશે, જે બહુ મોટી આવે છે એમાં. તો એમાં 15-20 છોકરાઓ અમે એક જ ગાડીમાં બેસી. એ ટાઈમે ઠંડીના દિવસો બસ ચાલુ જ થયા હતા, ધીમી ધીમી ઠંડી લાગતી હતી રહી અને ગાડી જતી હતી રહી આરામથી. તો રાતના 3 વાગ્યાની આજુબાજુ હું ગાડીમાં જગ્યા નથી ને, એટલે હું થોડો હેવી બી હતો, તો જગ્યા નથી એટલે હું પાછળ દરવાજો ખોલીને બેઠો હતો. મારું જે મોઢું છે ને એ હું મારા ભાઈબંધના ખોળામાં રાખીને સૂઈ ગયો હતો. તો ખબર નહીં અચાનક શું થયું, રાતના 3 વાગે અમે ભુજથી 1-2 કિલોમીટર અમે દૂર રહ્યા હતા, ત્યાં ડ્રાઈવરને ઝપકી લાગી ગઈ અને એણે જોરથી ડિવાઈડર સાથે કારને અથડાવી દીધી. તો હું તો નીંદરમાં હતો, તો મને તો એવું લાગ્યું કે આ બધું સપનું ચાલે છે એવું. તો જેવો એક્સિડન્ટ થયો એવો બધા છોકરા જે અંદર બેઠા હતા એ બધા મારા ઉપર પડ્યા. એટલે મને એમ લાગ્યું કે આ સપનું ચાલે છે, તો મેં સપનામાં જ બધાને દૂર હટી જાઓ, દૂર હટી જાઓ એવું જ કર્યું. પણ ટક્કર એટલી બધી જોરદાર હતી કે જેના કારણે મારા કમરમાં અચાનક જ ઝટકો લાગી ગયો. મોટાભાગના લોકોને કંઈ થયું નહોતું અંદર છોકરાઓને, એક મને જ આ રીતની પરિસ્થિતિ થઈ ને એક મારો બીજો મિત્ર હતો એનો આખો પગ ઉખડી ગયો હતો અને હું કારની અંદર બેભાન થઈ ગયો હતો. જે છોકરાઓને કંઈ લાગ્યું નહોતું એ છોકરાઓ મને કારથી બહાર કાઢ્યો અને નીચે સુવડાવી દીધો જમીન પર અને 108 એમ્બ્યુલન્સને બોલાવી. ત્યારે જ્યારે એમ્બ્યુલન્સ આવી ત્યારે મારી આંખ ખુલી અને જેવી આંખ ખુલી એવી મારા કમરમાં એટલો ખતરનાક દર્દ થતું હતું કે હું તમને કહી ના શકું મિત્રો. અને બીજી વાત કે મને પગમાં કાંઈ સેન્સ નહોતું, મારા પગ જ મને મહેસૂસ નહોતા થતા રહ્યા. તો જેવી આંખો ખુલી, કમરમાં એટલું બધું દર્દ અને મારા પગ મહેસૂસ નહોતા થતા, તો હું બહુ જોર જોરથી ચિલ્લાવા લાગ્યો કે મને બહુ કમરમાં દર્દ થાય છે, પહેલાં મને એમ્બ્યુલન્સમાં બેસાડો, પહેલાં મને એમ્બ્યુલન્સમાં બેસાડો. તો એમ્બ્યુલન્સવાળા જેવા મને એમ્બ્યુલન્સમાં બેસાડ્યો એવું જે લગ્નમાં મેં જેટલું ખાધેલું હતું બધું ઉલટી કરી દીધી, જેટલું હતું બધું નીકળી ગયું અને પાછો બેભાન થઈ ગયો હું. અને બીજી વાર આંખ ખુલી ત્યારે સવારના 7ની આજુબાજુ વાગેલા હતા અને હું એક હોસ્પિટલના બેડ પર સૂતેલો હતો. કમરમાં ભારે ઈજા હોવાના કારણે મારું શરીર કમરથી નીચે પૂરું સૂજી ગયું હતું. એટલું બધું સૂજી ગયું હતું કે મેં ત્યારે જીન્સનું પેન્ટ પહેરેલું હતું. એ જીન્સનું પેન્ટ ત્યાંના ડૉક્ટરોથી ખુલતું નહોતું તો એમણે કાતરથી કાપવું પડ્યું. પછી મેં મારા હોસ્ટેલમાં જે બીજા મિત્રો હતો એમને કોલ કરીને જણાવ્યું કે અમારો એક્સિડન્ટ થયો છે, તમે બધા હોસ્પિટલમાં આવી જાઓ. પણ મારા મનમાં એક જ પ્રશ્ન ચાલતો હતો, મારા પગ છે કે નહીં મહેસૂસ નહોતું થતું રહ્યું. તો મને એક જ બીક હતી કે મારા પગ કાપવા તો નહીં પડે. અને મારો ડર ત્યારે વધી ગયો જ્યારે મેં મારા પગ જોયા ને તો બંને પગ કાળા પડી ગયા હતા કમરથી નીચેના. જ્યારે આપણે લોહી મરી જાય ત્યારે કેવું કાળું કાળું થઈ જાય છે, એવા બંને પગ કાળા થઈ ગયા હતા. પછી થોડી વારમાં ડૉક્ટર આવીને મને એમ કીધું કે તમને શું થયું છે એ કંઈ સમજવામાં નથી આવતું, એટલે તમારો MRI checkup કરાવવો પડશે. હવે મિત્રો, આપણને મન તો ત્યારે ખબર ન હતી કે MRI કોને કહેવાય. મારી જિંદગીમાં મેં MRI સાચું કહું ને તો પહેલી વખત ત્યારે સાંભળ્યું હતું. પછી ડૉક્ટરે કીધું કે MRI કરાવવા માટે તમારા પેરેન્ટ્સની જરૂર પડશે. ત્યારે તો હું ગભરાઈ ગયો, કારણ કે મને મારા પપ્પાથી બહુ ડર લાગતો. પછી મેં ડૉક્ટરને કીધું કે આ એમનું એમ ઠીક નહીં થઈ શકે, પેરેન્ટ્સને બોલાવવાની શું જરૂર, એમને એમ મારી સારવાર કરી દો ને. પણ ડૉક્ટરે એમ કીધું કે ના, પેરેન્ટ્સ વગર અમે MRI ના કરાવી શકીએ. ત્યારે મજબૂરીમાં મારે પપ્પાને કોલ કરવો પડ્યો અને બધી જે વસ્તુ થઈ હતી મેં એમને કીધું કે તમે આવી જાઓ જલ્દી. તો મારું જે ગામ છે એ ભુજથી કરીબ 120 130 કિલોમીટર છે, 3-4 કલાક આવવામાં થતા હોય. તો 3-4 કલાક પછી મમ્મી પપ્પા ને મારી સિસ્ટર આવ્યા. મમ્મી તો મને જોઈને ત્યારે જ રડવા લાગી ગઈ. અને મારા એક કાકા છે એ ભુજની આજુબાજુ રહેતા હતા, એ બી એમના પહેલાં આવી ગયા હતા મારી પાસે. પછી મારું આખું શરીર MRI થયું, મારું આખું હેડ, મારું દિમાગ બધું MRI કર્યું. ત્યારે એમને ખબર પડી કે આપણી જે કરોડરજ્જુ છે ને, કરોડરજ્જુમાં આપણે જે સેન્સવાળી નસ આવે એ બ્લોક થઈ ગઈ છે, એના કારણે મારા બંને પગ હલનચલન નથી કરતા રહ્યા. પણ એ દિવસે મને કોઈ કીધું નહીં કે હું શાયદ હવે ચાલી નહીં શકું. મારાથી આ બધી વસ્તુ છુપાવવામાં આવી. અને સાચું કહું ને તો એ દિવસે મને મારા સાચા મિત્રોની પહેચાન થઈ. મારા સાચા મિત્રો કોણ છે ને એ મારા માટે દોડ્યા, મારા માટે જે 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 વસ્તુની જરૂર હતી એ બધી વસ્તુ એ કર્યું. ત્યારે મને ખબર પડી કે જે ખરેખર જે મિત્ર કોણ છે એ ત્યારે ખબર પડી, અને કોણ ખાલી કહેવા માટે મિત્રો છે એ વસ્તુ મને ત્યારે ખબર પડી મિત્રો. ત્યારથી જે મિત્રો મારા માટે આટલું કર્યું ને એ મિત્રોને હું આજ બી યાદ કરું છું ને એમની સાથે આજ બી વાત કરું છું. ને જે મિત્રો ખાલી કહેવા માટે મિત્રો હતા ને એમના સાથે મેં ત્યારે મારો લાસ્ટ દિવસ હતો, તે દિવસથી મેં એ મિત્રોને કોઈ દિવસ બોલાવ્યા નથી. પછી મારા પેરેન્ટ્સને કહેવામાં આવ્યું કે તમારા દીકરાને હવે અમદાવાદ લઈ જવો પડશે વધારે ટ્રીટમેન્ટ માટે. તો મમ્મી અને પપ્પા તો બંને ડરી ગયા, પણ તો બી અમે એમ્બ્યુલન્સ લઈને અમદાવાદ માટે નીકળ્યા. વચ્ચેથી મારા જે કાકા છે સૌથી નાના, એ બી અમારી સાથે જોડાઈ ગયા અમદાવાદ આવવા માટે. મારા નાકમાં મિત્રો, નાકમાં નળી નાખેલી હતી પૂરી, આ અહીંયા ગળા સુધી જતી હતી નાકથી. એ જોઈને મમ્મી ઓર રડવા લાગી. અમદાવાદ ગયા. અમદાવાદમાં મિત્રો મને રોજ 3 ઇન્જેક્શન મારવામાં આવતા હતા અને એ જ્યારે ઇન્જેક્શન મારે ને ત્યારે હું એકદમ મતલબ બેહોશ થઈ જતો. 3 એટલા પાવરફુલ ઇન્જેક્શન મને મારવામાં આવતા રોજ. આ બધી જે ઘટના ઘટી, જે મારા દિલની સૌથી કરીબ છે ને એ છે મારી દાદી. એ દાદીને કોઈને કીધું, મતલબ કે દાદીને અમે કોઈ ખબર ના પડવા દીધી કે મારો એક્સિડન્ટ થયો છે, કારણ કે એને આ વસ્તુ સહન કરી ના શકે મિત્રો. તો એક અઠવાડિયા પછી મારા જે નાના કાકી છે એ મારી સાથે ફોનમાં વાત કરતા હતા અને ત્યારે મારી દાદી સાંભળી ગયા અને ત્યારે એમને ના છૂટકે મારી કાકીએ કહેવું પડ્યું કે શું થયું છે, શું ઘટના ઘટી છે. તો ત્યારે મિત્રો એ એટલા રડ્યા છે, એટલા રડ્યા છે. અને ત્યારે જ એમણે મારા કાકાને કીધું, મારા કાકીને કીધું કે તમે મને અત્યારે ને અત્યારે લઈ ચલો, મારે અમદાવાદ અત્યારે ને અત્યારે જવું. અને બીજા દિવસે સવારે તો મારી દાદી પહોંચી આવ્યા અને મને જોતા જ એવા રડ્યા છે, હું કહી નથી શકતો. મારી દાદી, મારી ફોઈ, મારા નાના કાકી બહુ રડ્યા હતા એ દિવસે એ લોકો. અમદાવાદમાં હું 2 મહિના રહ્યો. 2 મહિના મારી સારવાર થઈ. રોજ સવારે ફિઝિયોથેરાપી કરાવવા લઈ જતા. આ સમય દરમિયાન મને મારા મમ્મી અને મારા જે નાના કાકા છે એ બે વ્યક્તિએ બહુ જ સારી રીતે મારી સંભાળ લીધી, મને બહુ સારી રીતે રાખ્યો, મને કોઈ વસ્તુની કમી ના પડવા દીધી, મને એટલી હિંમત બી આપી. એ લોકોએ બહુ સારવાર કરી મારી. પણ હું દરરોજ એક જ વસ્તુ કહેતો હતો કે મને ઘરે જવું છે, મને ઘરે લઈ જાઓ, મને ઘરે લઈ જાઓ. 2 મહિના અમે અમદાવાદમાં રહ્યા. 2 મહિના દરમિયાન મેં બહુ ફિઝિયોથેરાપી કરાવી, બહુ બીજી એક્ટિવિટીઓ બી કરાવી. એ 2 મહિના દરમિયાન મને 3 ઇન્જેક્શન મારવામાં આવ્યા, જો બહુ કોસ્ટલી હતા ગાઈસ, બહુ જ કોસ્ટલી. મતલબ એક ઇન્જેક્શનની કિંમત 25થી 30 હજાર રૂપિયા હતી. એવા 3 ઇન્જેક્શન મને મારવામાં આવ્યા, એ બી કમર. 2 મહિના પછી ઘરે આવ્યા ત્યારે બધા લોકો મને મળવા. મને એવું લાગતું હતું કે હવે હું ખરેખર સાજો થઈ જઈશ, હું બરોબર થઈ જઈશ, એકદમ પહેલાંની જેમ ચાલતો થઈ જઈશ. પણ પછી જે ઘટના ઘટી મારી સાથે, મેં આના ઉપર એક વીડિયો બનાવેલો જ છે, શું થયું મારી સાથે, મારે કેમ ઘર છોડવું પડ્યું આ હાલતમાં, મારે કેમ ફેમિલીને મૂકવી પડી, મારે કેમ એકલા હોસ્ટેલ રહેવું પડ્યું, મારી લવ મેરેજ, હું અત્યારે શું કરું છું, હું અત્યારે અમદાવાદમાં એકલો મારી ફેમિલી સાથે કેમ રહેતો નથી, એની સંપૂર્ણ માહિતી મેં મારા એક વિડીયોમાં આપેલી છે. મારી કહાની હવે જણાવેલી છે કે એક નોર્મલ વ્યક્તિથી હું એક વિકલાંગ વ્યક્તિ કઈ રીતના બન્યો, એક હેન્ડીકેપ વ્યક્તિ કઈ રીતના બન્યો. તો એ વીડિયો જોવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં એની લિંક છે, તો જઈને એકવાર જરૂર જોઈ લેજો. અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને એક ગુજરાતી તરીકે તમારા ભાઈને મને સપોર્ટ કરજો. ને આવા જ વીડિયો મારા ચેનલ ઉપર આવતા રહે છે. મારી ફેમિલીના વ્લોગ બનાવું છું, ઇમોશનલ વીડિયો હોય છે, ક્યારેક તમને હસાવશું, ક્યારેક તમને રોવડાવશું. આ બધા મસ્તીભર્યા સફર જોડાવા માટે પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે આપણે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, હર હર મહાદેવ, આવજો.